નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર મિત્રો આપણે પ્રત્યાવર્તી પ્રવાહની અંદર ખૂબ અગત્યનો ટોપિક પાવર ફેક્ટર અને LC દોલનની આપણે ચર્ચા કરીશું. તો મિત્રો પહેલાં પાવર ફેક્ટર જોઈએ છે અને એના જુદા જુદા કિસ્સાઓ. LC શ્રેણી પરિપથમાં લાગુ પાડેલ વોલ્ટેજ વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી છે, જે આપણે એલસીઆરમાં જોયું. આથી પ્રવાહ શું થાય? આના કરતાં ફાઈ જેટલો આગળ અથવા પાછળ. અને મિત્રો આઈએમ એટલે વીએમ બાય ઝેડ અને ફાઈ એટલે કળા છે, tan inverse X C minus X L upon R. હવે જો મિત્રો આપણે પાવરની ચર્ચા કરીએ તો પી બરાબર વીઆઈ. ઓકે, તો આ વોલ્ટેજની આ કિંમત મૂકીએ, કઈ? વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી અને આઈની કિંમત મૂકીએ I M sine omega T plus phi. હવે મિત્રો આ વીએમ આઈએમ નજીક લાવી બે વડે ભાગાકાર કરીએ છીએ અને બે વડે ગુણાકાર કરીએ તો આપણી પાસે સૂત્ર છે ટુ સાઇન સાઇન હોય ને ટુ એસ એસ, તો એનું આપણને સૂત્ર મળશે, બરાબર, મેથ્સની અંદર. તો એ માટે આગળ ટુ હોવો જરૂરી છે, એટલે આને બે વડે ભાગાકાર કરીને બે વડે ગુણાકાર કરીએ છીએ. જોઈ લો મિત્રો, આ બે વડે ભાગાકાર કરો, બે વડે ગુણાકાર, તો ટુ સાઇન ઇન્ટુ સાઇન, તો એનું આ સૂત્ર છે મિત્રો ટુ એસ એસ એટલે સી માઇનસ સી. પહેલામાં થીટાની બાદબાકી, બીજામાં સરવાળો, એટલે પહેલામાં બાદબાકી કરો તો કોસ ફાઈ મળશે, બીજામાં સરવાળાથી આ મળશે. હવે એક આવર્તકાળ પર સરેરાશ મૂલ્ય મિત્રો જોઈએ છીએ તો કોસ વિધેયનું એક આવર્તકાળ પર સરેરાશ મૂલ્ય શૂન્ય થશે મિત્રો. ઓકે, તો આટલું આવશે લાક્ષણિક પાવરમાં. હવે ટુના ભાગલા પાડીએ, રૂટ ટુ રૂટ ટુ, આ વીઆરએમએસ આઈઆરએમએસ, અથવા એને કેપિટલ વી કેપિટલ આઈ કહેવાય. જો વીની આપણે કિંમત મૂકીએ આઈ ઇન્ટુ ઝેડ, કારણ કે ઝેડ બરાબર વી બાય આઈ, વીની કિંમત મૂકીએ ઝેડ આઈ, તો આવું થશે મિત્રો I square Z cos phi, capital P છે. છે કોસ ફાઈને મિત્રો પાવર ફેક્ટર કહેવામાં આવે છે, જે વી અને આઈ ના મૂલ્યો પર નહીં, પરંતુ કોસ ફાઈ પર આ પાવર આધાર રાખે છે, સરેરાશ પાવર. કોસ ફાઈને પાવર ફેક્ટર કહે છે. હવે મિત્રો આપણે એના જુદા જુદા કિસ્સાઓ ચર્ચા કરીએ કે પરિપથમાં એકલો અવરોધ હોય તો શું, ઇન્ડક્ટર કે કેપેસિટર હોય તો શું, અનુનાદ થાય તો, આવા કિસ્સામાં પાવર ફેક્ટર કેટલો થાય અને પાવર કેટલો થાય એને આપણે ચર્ચા કરીએ. તો મિત્રો માત્ર અવરોધ હોય તો માત્ર અવરોધ હોય તો એને શુદ્ધ અવરોધ ધરાવતો પરિપથ કહેવાય, શુદ્ધ અવરોધક પરિપથ કહેવાય. એમાં આપણને ખબર જ છે કે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવત કેટલો હોય? શૂન્ય. એટલે cos phi is equal to zero, cos phi zero, અહીંયા ઝીરો મૂકો, cos zero is equal to one, અર્થાત પાવર ફેક્ટર મિત્રો એક થશે. અને પાવર આપણા સૂત્રની અંદર કોસ ફાઈની કિંમત એક મૂકવાથી પાવર પી બરાબર વીઆઈ, અહીંયા એક મૂકી દો, કોસ ફાઈની કિંમત મહત્તમ થશે. માત્ર પરિપથની અંદર ઇન્ડક્ટર હોય અથવા માત્ર કેપેસિટર હોય તો એને શુદ્ધ ઇન્ડક્ટિવ અથવા શુદ્ધ કેપેસિટિવ પરિપથ કહે છે. આવા સંજોગોમાં આપણે જાણીએ છીએ ફાઈ પાઈ બાય ટુ અથવા માઇનસ પાઈ બાય ટુ થાય છે અને કોસ પાઈ બાય ટુ અથવા minus pi by two zero આવે. આપણા સૂત્રની અંદર પી બરાબર V I cos pi by two અથવા માઇનસ પાઈ બાય ટુ મૂકીએ તો ઝીરો, એટલે આખો પાવર ઝીરો થઈ જાય છે. આ વખતે પરિપથમાં જે પ્રવાહ આવે ને વોટલેસ પ્રવાહ કહે છે. જ્યારે પાવર વ્યય શૂન્ય થાય મિત્રો, પરિપથમાં માત્ર ઇન્ડક્ટર અથવા માત્ર કેપેસિટર હોય, જ્યારે પાવર વ્યય શૂન્ય થાય છે ત્યારે પ્રવાહને વોટલેસ પ્રવાહ કહેવામાં આવે છે. મિત્રો એલસીઆર પરિપથ હોય તેવા કિસ્સામાં જોઈએ કે પાવર વ્યય સમીકરણ ચાર અનુસાર આ કિસ્સામાં ફાઈ અશૂન્ય હોવાથી પાવર વ્યય શૂન્ય થશે નહીં. આ ઉપરાંત આરએલ આરસી પરિપથમાં ફાઈ અશૂન્ય હોય તેથી પાવર વ્યય શૂન્ય થશે નહીં, પરંતુ જે પાવર વ્યય થશે તે માત્ર અવરોધમાં જ થશે, એલ અને સીમાં થશે નહીં. અનુનાદ વખતે જોઈએ તો અનુનાદ વખતે મિત્રો આ ઘટકનું મૂલ્ય શૂન્ય છે, X L is equal to X C, તો X L minus X C zero. તો આપણું જે સૂત્ર છે ફાઈ શું થશે મિત્રો? જો phi tan inverse X C minus X L upon R, તો આ zero, phi is equal to zero, બરાબર. આવા સંજોગોમાં શું થશે? Cos zero is equal to one, ત્યારે પણ પાવર મહત્તમ થશે. અને મિત્રો યાદ રાખો કે અનુનાદ સમયે અને માત્ર અવરોધ હોય બંને કિસ્સામાં પાવર ફેક્ટર એક થશે અને પાવરનું મૂલ્ય મહત્તમ થશે. ઓકે, આટલું થશે. આમ અનુનાદની સ્થિતિએ પરિપથમાં અવરોધક આર દ્વારા મહત્તમ પાવર વ્યય થતો હોય છે. ત્યાર પછી મિત્રો એલસી દોલનો, આમ તો નામ ઉપરથી જ આપણને ખબર પડી જાય છે એલ અને સી જેમાં હોય. તો જો મિત્રો કે પરિપથની અંદર જેનો ઓહમિક અવરોધ શૂન્ય હોય એવું ઇન્ડક્ટર એલ અને કેપેસિટરની બે પ્લેટ વચ્ચે જોડવામાં આવે તો એને એલસી પરિપથ કહેવામાં આવે છે. અને અત્યારે શરૂઆતમાં કેપેસિટર સંપૂર્ણ ચાર્જ કરેલું હોય છે મિત્રો. જ્યારે વિદ્યુત ભારિત કરેલ કેપેસિટરને ઇન્ડક્ટર સાથે જોડવામાં આવે ત્યારે બનતા પરિપથને એલસી પરિપથ કહેવામાં આવે છે. ધારો કે ટી બરાબર ઝીરો સમયે કેપેસિટર પર મહત્તમ વિદ્યુત ભાર ક્યુ એમ છે અને ઇન્ડક્ટર સાથે એને જોડવામાં આવે છે. હવે પરિપથ પૂર્ણ કરીએ તે ક્ષણે કેપેસિટર પરનો વિદ્યુત ભાર ઘટવા લાગે છે અને ઇન્ડક્ટરમાં પ્રવાહ વધવા લાગે છે. ધીમે ધીમે ટી સમયે વિદ્યુત ભાર ધારો કે ઘટીને ક્યુ થાય છે અને વિદ્યુત પ્રવાહનું નિર્માણ થાય છે. વિદ્યુત પ્રવાહ આઈ છે. સમય સાથે પ્રવાહમાં ફેરફાર થાય. ડીઆઈ બાય ડી ધન હોવાથી ઇન્ડક્ટરમાં ઉદ્ભવતા પ્રેરિત E M F V is greater than V B થાય છે. એટલે કે ઇન્ડક્ટરમાં જે ઉદ્ભવે છે એ વોલ્ટેજનું સ્થિતિમાન ધન થાય છે, વધે છે. કિર્ચોફનો નિયમ અનુસાર V C minus V L is equal to zero. આખા પરિપથ માટે કિર્ચોફનો નિયમ લગાડ્યો તો બેના સ્થિતિમાનનો તફાવત શું થાય? ઝીરો. તો આ V C is equal to Q by C અને V L is equal to minus L D I by D T. ઇન્ડક્ટરના બે છેડા વચ્ચેનો તફાવતનું સૂત્ર છે મિત્રો, V L is equal to minus L D I by D T. આ ટી સમયની વાત છે. ટી સમય આપણે સૂત્ર લાગુ પાડ્યું છે. હવે મિત્રો ડીઆઈ બાય ડીટી આઈને બદલે minus D Q by D T લો, કારણ કે ક્યુ સમય સાથે ઘટે છે, અને એનો ફેરફાર લો એટલે minus D square Q by D T square થાય. અહીંયા મૂકીએ એટલે માઇનસ માઇનસ પ્લસ થશે. ચાલો, આ પ્લસ થઈ ગયું D square Q by D T square Q by L C. મિત્રો, આ એલસી દોલનોનું વિકલ સમીકરણ છે. જેમ એલસી આરનું આવે છે ને, એમ એલસી દોલનોનું વિકલ સમીકરણ છે. એને દોલનો આપણે અગાઉ જોયા ઇલેવન્થની અંદર, તો દોલનોના વિકલ સમીકરણ સરળ આવર્ત ગતિના વિકલ સમીકરણ સાથે સરખાવીએ તો મિત્રો એક્સના બદલે ક્યુ, એક્સના બદલે ક્યુ, તો ઓમેગા ઝીરો સ્ક્વેરના બદલે વન અપન એલસી થાય, એટલે omega zero is equal to one upon square રૂટમાં LC. સમીકરણ બેને એલસી પરિપથ માટે ક્યુનું વિકલ સમીકરણ તથા સમીકરણ ત્રણને વિદ્યુતભારના દોલનની પ્રાકૃતિક આવૃત્તિ કહે છે. તો એલસી દોલન માટે વિદ્યુતભાર ક્યુના વિકલ સમીકરણનો ઉકેલ, એલસી પરિપથ માટે વિદ્યુતભાર ક્યુનું વિકલ સમીકરણ હમણાં આપણે લાસ્ટ સ્લાઇડમાં જોયું.
તો ધારો કોઈ પણ વિકલ સમીકરણ હોય ને મિત્રો, શોર્ટ વિકલ સમીકરણ, એનો ઉકેલ સાઇન કે કોસાઇન વિધેય હોય, અને આપણે જે મોટા વિકલ સમીકરણ હોય તો એનો ઉકેલ ચરઘાતાંકી વિધેય હોય. જે આપણે અવમંદિત દોલનનું વિકલ સમીકરણ જોયું, ચરઘાતાંકી ઉકેલ હતો. જ્યારે કોસ અથવા સાઇન, તો ધારો કે આનો ઉકેલ ક્યુ બરાબર Q M cos omega T છે, આવું ધાર્યું. હવે એનું વિકલન કરીએ આપણે, ટી બરાબર ઝીરો અહીંયા મૂકીએ ત્યારે વિદ્યુત ભાર કેટલો છે? ક્યુ બરાબર ક્યુ એમ. ચાલો, એટલે અહીંયા ક્યુ એમ મૂકું, અહીંયા ટી બરાબર ઝીરો, તો ક્યુ એમ ક્યુ એમ ઉડી જાય, કોસ ફાઈ બરાબર શું થાય? એક. કોસ ફાઈ એટલે phi is equal to zero, ફાઈની કિંમત અહીંયા આપણે મૂકી દઈએ ઝીરો, તો ક્યુ બરાબર Q M cos omega zero T. આનું મિત્રો વિકલન કરીએ એટલે પ્રવાહનું આપણને સૂત્ર મળે છે I is equal to I M sine omega zero T. એટલે મિત્રો કેપેસિટર પરનો જે વિદ્યુત ભાર છે ને એ આ સૂત્ર અનુસાર બદલાય છે. પહેલાં મહત્તમ છે, કોસ ઝીરો સમયે મહત્તમ હોય, પછી ઘટે છે, જ્યારે સાઇન ઝીરો સમયે શૂન્ય હોય છે, પછી સમય સાથે વધવા લાગે છે. એટલે કેપેસિટર પરનો વિદ્યુત ભાર ઘટવા લાગે છે અને પરિપથનો પ્રવાહ વધવા લાગે છે. મિત્રો અહીંયા જે છે Q M I M is equal to Q M omega zero છે મિત્રો. હવે એલસી દોલનની સમજૂતી, તો ટી બરાબર ઝીરો સમયે કેપેસિટર પરનો વિદ્યુત ભાર ક્યુ એમ મહત્તમ હોય. આ વખતે ઇન્ડક્ટરમાં પ્રવાહ વહેતો ન હોવાથી ઇન્ડક્ટરની ચુંબકીય ઉર્જા શૂન્ય હોય છે, જ્યારે કેપેસિટરની વિદ્યુત ઉર્જા કેવી હોય છે? મહત્તમ હોય છે. ઝીરો સમયે કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જા Q square by two two C, પણ ક્યુને બદલે ક્યુ એમ, વિદ્યુત ભાર મહત્તમ છે, જ્યારે ઇન્ડક્ટરની ઉર્જા શૂન્ય હોય છે. હવે બંનેને આપણે જોડીએ, ઇન્ડક્ટરને કેપેસિટર સાથે જોડીએ એટલે કેપેસિટર પરનો વિદ્યુત ભાર ઘટશે અને ઇન્ડક્ટરમાં પ્રવાહ વધશે. આથી કેપેસિટરની વિદ્યુત ઉર્જા ઘટશે, ઇન્ડક્ટરમાં ચુંબકીય ઉર્જા વધશે. ધારો કે કોઈ ટી સમયે ઇન્ડક્ટરમાં આઈ પ્રવાહ હોય ત્યારે તેમાં સંગ્રહિત ચુંબકીય ઉર્જા one half L I square છે. આપણે વિદ્યુત ચુંબકીય પ્રેરણમાં આવી ગયું. ટી બાય ફોર સમયે શું થાય મિત્રો ખબર છે? કે પ્રવાહ મહત્તમ થવાથી ચુંબકીય ઉર્જા મહત્તમ થાય છે, બરાબર? એટલે આઈને બદલે આઈ એમ લખ્યું, આટલી થઈ જાય. જ્યારે વિદ્યુત ઉર્જા કેવી થાય? શૂન્ય થાય છે. એલસી પરિપથમાં મહત્તમ ઉર્જા વિદ્યુત ઉર્જા અને મહત્તમ ચુંબકીય ઉર્જા સમાન હોય છે. જ્યારે કેપેસિટર ડિસ્ચાર્જ થઈ જાય ત્યારે તેની વિદ્યુત ઉર્જા શૂન્ય થાય છે.
આ ઉર્જા ઇન્ડક્ટરમાં ચુંબકીય ઉર્જામાં કન્વર્ટ થાય છે, ફેરવાઈ જાય છે, સંગ્રહ થાય છે. હવે આ ચુંબકીય ઉર્જા વડે ફરી પાછું કેપેસિટર ચાર્જ થાય અને ટી બાય ટુ સમયે સંપૂર્ણ ચાર્જ થઈ જાય અને પોલારિટી ચેન્જ થાય. મિત્રો, પોલારિટી ચેન્જ થવી એટલે શું? કે ધન પ્લેટ ઋણ થવી અને ઋણ પ્લેટ ધન થઈ જાય છે. આ સમગ્ર પ્રક્રિયા જ્યાં સુધી તંત્ર પોતાની મૂળ સ્થિતિમાં પાછું ફરે ત્યાં સુધી તેની જાતે પુનરાવર્તિત પામે છે. અર્ધચક્ર પૂર્ણ થાય ટી બાય ટુ સમયે અને ટી સમય થાય ફરીવાર મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે. મિત્રો, આ પરિપથમાં તંત્રની ઉર્જા કેપેસિટર અને ઇન્ડક્ટર વચ્ચે દોલનો કરે છે, જેને એલસી દોલનો કહે. ઘડીક ઉર્જા ઇન્ડક્ટરમાં જતી રહી, ઘડીક કેપેસિટરમાં જતી રહી, એટલે એને એલસી પરિપથના દોલન કહે છે. આખા જ ટોપિકનું ટૂંકમાં જોઈએ. એલસી પરિપથમાં ઇન્ડક્ટર સાથે સંકળાયેલ મહત્તમ ચુંબકીય ઉર્જા આટલી છે, કેપેસિટર સાથે સંકળાયેલ વિદ્યુત ઉર્જા મહત્તમ આટલી છે. એલસી પરિપથમાં પ્રાકૃતિક આવૃત્તિનું વર્ગમૂળ આટલું છે. જે ઓમેગા ઝીરો જોયો હતો ને, ન્યુ છે, એફ ઝીરો અથવા ન્યુ. ઓમેગા ઝીરો બદલે ટુ પાય એફ ઝીરો અથવા ન્યુ ઝીરો મૂકો, ટુ પાય છેદમાં જાય. તો મિત્રો, આપણે ખૂબ સરસ મજાનો ટોપિક વાસ્તવિક પાવર અને એલસી દોલનો જોયા, જે મિત્રો એમસીક્યુ જેડબલઈ NEET માટેના એમાં ખૂબ ઉપયોગી નીવડશે એવી આશા રાખીએ છીએ. અને આ વિડીયો લેક્ચર જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.